શહેરના છાણી વિસ્તારમાંથી ચોરીની બાઇક સાથે રીઢો ચોર ઝડપાયો. ફતેગંજ પોલીસની ટીમ ગત બુધવારે પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક શખ્સ નંબર પ્લેટ વગરની બાઇક લઈને છાણી કેનાલ રોડ પર તરફથી ટીપી તેર તરફ આવી રહ્યો છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબનો શખ્સ બાઇક લઈને આવતા પોલીસે તેને શંકાસ્પદ તરીકે ઊભો રખાવ્યો હતો અને તેની પાસે બાઇકના પુરાવાની માંગણી કરી હતી, પરંતુ તે સંતોષકારક જવાબ આપતો ન હતો. જેથી કડકાઈથી પૂછપરછ કરતા તેણે ત્રણ દિવસ પહેલા મિલિટરી બોયઝ ચાર રસ્તા પાસેના ફૂટપાથ પરથી બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. અગાઉ પણ તેને કારેલીબાગ બ્રાઇટ સ્કૂલ પાસેથી, ગેંડા સર્કલ પાસે બ્રિજ નીચેથી તથા વાઘોડિયા તાલુકાના પીપળિયા ગામે ધીરજ હોસ્પિટલ પાસેથી ત્રણ બાઇકની ચોરી કરી કબૂલાત કરી હતી.